મેંદરડા વંદે માતરમ સેવા સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો, જેમાં સમિતિના પ્રમુખ, સભ્યો, ગ્રામજનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે આતંકવાદીઓ દ્વારા પ્રવાસીઓને પોતાનો ધર્મ પૂછીને અંધાધૂંધ ગોળીઓ વરસાવી મોતને ઘાટ ઉતારવામાં આવેલા છે, ત્યારે દેશ અને સમગ્ર વિશ્વમાં પ્રત્યાઘાતો પડ્યા છે. મેંદરડા આંબેડકર ચોક ખાતે વંદે માતરમ સેવા સમિતિના પ્રમુખ અને જિલ્લા પંચાયત પ્રમુખ હરેશભાઈ ઠુમરની અધ્યક્ષતામાં સમગ્ર દેશના અઠ્યાવીસ જેટલા લોકો મૃત્યુ પામ્યા છે, તેના માટે મીણબત્તી પ્રગટાવી બે મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને પાકિસ્તાન વિરુદ્ધ વિવિધ નારાઓ લગાવવામાં આવ્યા હતા અને આતંકવાદીઓને તત્કાલિક પકડી ફાંસીની સજા કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વંદે માતરમ સેવા સમિતિના પ્રમુખ હરેશભાઈ ઠુમર, મહેશગીરી બાપુ, પત્રકાર કમલેશભાઈ મહેતા, મોહનભાઈ મુછડિયા, ધર્મેશ બગથરિયા, હિરેનભાઈ ગાજીપરા, કરણ બાપુ વગેરે બહોળી સંખ્યામાં ગ્રામજનો અને સમિતિના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
હું હરેશ કુમાર, પ્રમુખ શ્રી જિલ્લા વંદે માતરમ સેવા સમિતિ. આજ રોજ અમે બધા ધાર્મિક સંસ્થાઓ મળી મેંદરડા તાલુકામાં જે પહેલગામ જમ્મુ કાશ્મીરની અંદર આતંકી દ્વારા આતંકવાદી દ્વારા જે અહીંયાથી ટુરિસ્ટ ગયેલા ફરવા માટે, એને ત્યાં આતંકવાદીઓ દ્વારા એને ગોળીઓ મારી અને એને મૃત મૃતકને ઘાટ ઉતાર્યા છે. ત્યારે આજે અમે આને વખોડવા માટે, આ આતંકવાદીઓને કઠોરમાં કઠોર સજા થાય એના માટે આજે અમે મીણબત્તી રાખી અને શહીદ થયેલા જે વીરગતિને ગતિને પ્રાપ્ત થયા છે એ લોકોને મીણબત્તીથી શ્રદ્ધાંજલિ આપી અને આજે અમે કાર્યક્રમ આપેલો છે. આજે આજે મેંદરડા તાલુકાના તમામ હિન્દુ ધાર્મિક સેવા સમિતિ હોય, વિશ્વ હિન્દુ પરિષદ હોય, વંદે માતરમ હોય, મન મંદિર હોય કે અમારા યુવાનો હોય, બધા જ આજે દુઃખની લાગણી વ્યક્ત કરીએ છીએ. ભારત દેશની અંદર જે આતંકવાદી દ્વારા વારંવાર હુમલા કરવામાં આવે છે એને સરકારશ્રીને અમે બધાએ રજૂઆત કરીએ છીએ, વિનંતી કરીએ છીએ કે આવા આતંકીઓને ઠેર ઠેરથી ગોતી ગોતીને ઠાર મારવામાં આવે અને આતંકવાદને ખતમ કરવામાં આવે એવી અમારી સૌની માંગ છે.
કમલેશ મહેતા, મેંદરડા.